નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રોટોકના નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે અજીત કંપનીનું અજીત 155 વિશે જાણીશું. આ વેરાયટીને પાકવાનો સમયગાળો 140થી 150 દિવસ જેટલો છે. વાતાવરણને અનુસાર તેમાં 5 દિવસ આઘા પાછા થઈ શકે છે. આ વેરાયટીમાં છોડની ઊંચાઈ 140 સેન્ટીમીટરથી 160 સેન્ટીમીટર જેટલી જોવા મળે છે. આ વેરાયટીનું ઝીંડવાનું વજન 5થી 7 ગ્રામ જેટલું રહે છે. અજીત 155નો પાકવાનો સમયગાળો ઓછો છે, તેથી શિયાળુ વાવેતર કરવામાં પણ સરળતા રહે છે. આ વેરાયટીમાં મૂળ ઊંડા બેસે છે, જેથી ઓછા પાણીવાળા વિસ્તારમાં પણ અનુકૂળ આવે છે. આ વેરાયટીના પાંદડા રૂવાટીવાળા હોય છે, જે ચૂસિયા સામે રક્ષણ મળે છે. છોડ મધ્યમ ભરાવદાર જોવા મળે છે. આ ઉપરાંત વીણવામાં એકદમ સરસ છે. પિયત અને બિનપિયત એમ બંને વિસ્તાર માટે બેસ્ટ ચોઈસ છે. અને તમે ગયા વર્ષે કઈ વેરાયટીનું વાવેતર કર્યું હતું જરૂર જણાવો.